સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદ મહાનગરની, તો અમદાવાદના જશોદાનગર હાથીજણ માર્ગ પર આવેલા રામોલ પોલિસ ચોકી નજીકની ટોરેન્ટ પાવર સામેની કંપનીમાં આગની ઘટના બની છે. ત્યારે સંભવિત સોલવન્ટ કંપનીમાં વિકરાળ આગ લાગતા ફાયર વિભાગની 4થી વધુ ગાડી આગ બુઝાવવા કામે લાગી છે. ત્યારે મુખ્ય માર્ગ પર આવેલી કંપનીમાં આગ લાગતા સ્ટેટ હાઈવે પરના વાહન વ્યવહારને અસર થવાની સાથે કંપનીમાં લાગેલ આગ જોવા માટે ટોળે ટોળા વળ્યા હતા. જો કે આગ લાગવાનું કારણ હજી અકબંધ છે. અમદાવાદના જશોદાનગરની ઘટના છે, ત્યારે આગ લાગવાથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ પણ જોવા મળ્યો છે. સ્થાનિક લોકોએ ફાયર વિભાગની ટીમને જાણ કરતા ફાયર વિભાગની 4 ગાડીઓ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી અને આગને કાબુ મેળવવામાં કામે લાગી ગઈ છે. જો કે આ ઘટના કયા કારણોસર લાગી છે, આગ કયા કારણોસર લાગી છે તે હજી સામે આવ્યું નથી. જશોદાનગરના હાથીજણ માર્ગની આ ઘટના છે. સોલવન્ટ કંપનીમાં વિકરાળ આગ લાગી છે. આ કયા કારણોસર લાગી છે તે હજી જાણી શકાયું નથી. જો કે પોલીસનો કાફલો અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચી છે. ત્યારે ટીવી સ્ક્રીન ઉપર આપ જે રીતે જોઈ શકો છો કે આગનો વિકરાળ સ્વરૂપ જોવા મળ્યું છે. ત્યારે ફાયર વિભાગની 4થી 5 ગાડીઓ ઘટના સ્થળ ઉપર પહોંચીને જો કે સમગ્ર લોકોને કંપનીમાં જે કામ કરતા હતા તે લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. અને અમદાવાદના આ જશોદાનગર રામોલ હાથીજણની ઘટના છે. એક કંપનીમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. ત્યારે ટોરેન્ટ પાવર સામેની કંપનીમાં આ આગ લાગી છે, ત્યારે આગનું વિકરાળ સ્વરૂપ પણ જોવા મળ્યું છે.